સુરત પીસીબી અને એસઓજીને મળી મોટી સફળતા. ગેરકાયદેસર રીતે એક્ટિવ કરેલા મોબાઈલ સિમ કાર્ડ સાથે ચાર ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. એસઓજી અને પીસીબીની ટીમે સનામિલ ભેસ્તાન પાસે વોચ ગોઠવીને અફઝલ વોરા અને આદિલ વોરા નામના ઇસમને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી 101 સિમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આરોપીની પૂછપરછ બાદ સિમ કાર્ડની ડિલિવરી આપવા આવેલા અન્ય બે સમૂહ પણ ઝડપાયા હતા. શાંતિનગર સાંઈબાબા મંદિર પાસેથી આરિફ સૈયદ અને મોહમ્મદ ફારૂક મેમણની ધરપકડ કરાઈ છે. આ બંને પાસેથી 37 પ્રી એક્ટિવ સિમ કાર્ડ કબજે કરવામાં આવ્યા છે, જેમાં સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે જાણવા જોગ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.